કાચા ટોપરાના છીણમાં ફક્ત એક કપ કાચી બદામ નાખી અને દિવાળી સ્પેશિયલ માવો, મિલ્ક પાવડર કે પછી ચાસણી વગર બજારમાં હજાર રૂપિયે કિલો મળતી મોંઘી મીઠાઈ જો એક વખત આવી રીતે તમે ઘરે બનાવી લેશો ને તો બજારમાંથી ક્યારેય પણ નહીં લાવો અને ઘરે ખૂબ જ સસ્તામાં અને એકદમ સરળ રીતે બનીને તૈયાર થઈ જાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો દિવાળી સ્પેશિયલ એકદમ અલગ રીતે અને નવી મીઠાઈ બનાવવા માટે જો અહીંયા મેં એક કપ ટોપરું લીધું છે અને એક નાનો કપ ભરીને અત્યારે મેં બદામ લીધેલી છે. અને જો તમારા ઘરમાં મખાના હોય તો તમારે ઉપયોગ કરવાનો, નહીંતર તમારે એને સ્કીપ કરી દેવાના. તો બસ હવે આપણે જઈશું ગેસ તરફ. તો હવે જો એના માટે અહીંયા મેં ગેસ ઉપર આ રીતની એક જાડા તળિયાવાળી કડાઈ રાખી દીધી છે અને હવે જે આપણે ટોપરાનું માપ કરીને રાખેલું છે એ આપણે ઉમેરી દઈશું. ગેસની ફ્લેમ આપણે બિલકુલ સ્લો રાખીશું. અને હવે જુઓ ત્યાર પછી અહીંયા આપણે જે ટોપરાનું છીણ છે એકદમ સરસ રીતે શેકી લેશું. તો જુઓ મિત્રો, આ દિવાળીમાં આ મીઠાઈ તમે એક વખત ઘરે બનાવી લેશો ને તો તમે બજારમાંથી ક્યારેય પણ નહીં લાવો અને ઘરે ખૂબ જ સસ્તામાં અને એકદમ સરળ રીતે આ મીઠાઈ બની અને તૈયાર થઈ જાય છે. અને હવે જુઓ ટોપરું આપણું નોર્મલ એવું શેકાઈ જાય ને ત્યાર પછી અહીંયા આપણે બદામ પણ સાથે જ ઉમેરી દેવાની છે. અને ત્યાર પછી અહીંયા આપણે મખાણાને પણ ઉમેરી દઈશું. અને હવે આ બધી વસ્તુને આપણે શેકી લેશું. તો મિત્રો આ એકદમ નવી મીઠાઈ છે, જો આ રીતે તમે બનાવશો ને તો તમે ટોપરા પાક પણ ભૂલી જશો, એટલી બધી ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે. ઇન્સ્ટન્ટ મીઠાઈ છે. તમારા ઘરમાં જો કોઈ અચાનક મહેમાન આવવાના હોય ને તો પણ તમે આ મીઠાઈ બનાવી અને તૈયાર કરી શકો છો. અને હા, ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો રાખવાની છે. સ્લો ફ્લેમ પર આપણે ટોપરાને અને બદામ બધી વસ્તુને શેકી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે ટોપરાનો કલર અહીંયા થોડો ચેન્જ થઈ ગયો હોય ને એવું લાગે છે. પહેલાં એકદમ સફેદ હતો અને અત્યારે નોર્મલ બ્રાઉન કલરનો થઈ ગયો છે, મતલબ કે ગોલ્ડન ટાઈપ થઈ ગયો છે. તો ગેસની ફ્લેમ છે ને એ આપણે બંધ કરી દઈશું અને નીચે ઉતારી લઈશું અને ત્યાં સુધી આપણે આગળની તૈયારી કરી લઈએ. અને હવે જુઓ ત્યાર પછી ફરી વખત મેં એ જ કડાઈ ગરમ થવા માટે રાખી દીધી છે અને એની અંદર જે આપણે ટોપરાનું છીણ ને એ બધું હતું એને મેં બહાર કાઢી લીધું છે. અને ત્યાર પછી જો અહીંયા મેં પાંચસોથી સાતસો ગ્રામ જેટલું દૂધ લીધેલું છે તો ઉમેરી દઈશું. અને દૂધને આપણે હાઈ ફ્લેમ પર એકદમ મસ્ત મજાનું ઉકાળી લેવાનું છે, મતલબ કે એકદમ આપણે અડધું કરી લેવાનું છે. તો અત્યારે દૂધ જે છે એના કરતાં એની ક્વોન્ટિટીનું અડધું થઈ જાય ને ત્યાં સુધી આપણે એને બોઇલ કરવાનું છે, મતલબ કે ઉકાળવાનું છે. તો જો અહીંયા તમારે દૂધ ન નાખવું હોય ને તો તમે ડાયરેક્ટ માવાનો ઉપયોગ પણ કરી શકો છો અથવા તમે મિલ્ક પાવડરમાંથી પણ માવો બનાવી શકો છો.
અને હા, અહીંયા આપણે આ મીઠાઈમાં બિલકુલ ચાસણી નથી લેવાની. તો જ્યારે આપણે દૂધ એડ કરીએ ને ત્યારે આપણે તરત જ ફટાફટ ખાંડ એડ કરી દેવાની છે, એટલે જે આ દૂધનું ટેક્સચર છે ને એ એકદમ માવેદાર બની અને તૈયાર થઈ જશે. જો તમે દૂધ ઉકળી જાય અને અડધું થઈ જાય પછી ખાંડ એડ કરશો ને તો એ ચીકણું થઈ જશે, પણ આ રીતે તમે કરશો ને એટલે એકદમ માવેદાર બની અને તૈયાર થઈ જશે. તો બસ આપણે ખાંડ છે દૂધની સાથે મિક્સ કરી દઈશું. તો ગળપણ તમે જે રીતે ખાતા હોય ને એ રીતે તમારે ઉમેરવાનું રહેશે. તો થોડીક વાર મતલબ કે ચારથી પાંચ મિનિટ આ રીતે આપણે સતત ચલાવતા રહીશું એટલે બધી ખાંડ એકદમ સરસ રીતે ઓગળી જશે. અને હા, જ્યારે તમે દૂધ ઉકળવા મૂકો ને ત્યારે તમારે જાડા તળિયાવાળું અને સ્ટીલનું વાસણ હોય ને એવાનો જ ઉપયોગ કરવાનો છે. જો તમે એલ્યુમિનિયમ અથવા બીજું કોઈ પણ વાસણ લેશો ને પતલા તળિયાવાળું તો દૂધ છે તળિયે ચોંટી જશે. તો આ રીતની જાડા તળિયાવાળી કઢાઈ હોય ને એનો ઉપયોગ કરો તો વધારે સારું. તો અહીંયા જુઓ, દૂધ એકદમ મસ્ત મજાનું ઉકળવા લાગ્યું છે અને અત્યારે તમને થોડું પતલું દેખાતું હશે, કારણ કે આપણે આની અંદર ખાંડ એડ કરી દીધી છે ને એટલા માટે. અને હા, ખાંડ પહેલાં એડ કરી દેવાનું કારણ એ છે કે તમે દૂધને ગમે એટલું હલાવ્યા વગર ઉકાળશો ને તો પણ એ તળિયે જરાય ચોટશે નહીં. તો આ એક ટિપ્સ છે મિત્રો, તમને જો સારી લાગે ને તો તમે આ રીતે ચોક્કસથી મીઠાઈ બનાવી જોજો. તો હવે જો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે ટોપરાની સાથે જે મખાના અને બદામ મિક્સ કરેલું હતું ને એને મેં એકદમ સરસ રીતે ક્રશ કરી લીધેલું છે. જો તમે જોઈ શકો છો કે કેટલો મસ્ત મજાનો આ રીતે ભૂકો થઈ ગયો છે. જો તો બસ આ રીતનું આપણે કરવાનું છે. તો જુઓ, અહીં તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત મજાનું માવેદાર મિશ્રણ બની અને તૈયાર થઈ ગયું છે. જેવી રીતે રબડી બને ને એ રીતનું આ મિશ્રણ તૈયાર થઈ ગયું છે. અને જો તમે જોઈ શકો છો કે આ રીતે માવાની અંદર કણી પડેલી છે. તો આ રીતે તમે પહેલાં ખાંડ ઉમેરી દેશો ને તો જ આ પ્રોસેસ થશે, નહીં તો તમારો માવો એકદમ કણીદાર નહીં બને. તો હજી પણ આને આપણે થોડો ઘટ્ટ કરી લેવાનો છે. ઘટ્ટ થઈ જાય ને પછી આપણે આની અંદર બધી વસ્તુ એડ કરીશું. આ માવાની અંદર નોર્મલ થોડું ખાંડનું પાણી છે એ એકદમ બળી જવું જોઈએ. તો બસ આ રીતની કન્સિસ્ટન્સી હોય અને નોર્મલ થોડું ઢીલું હોય ત્યારે આપણે અહીંયા જો ટોપરાનું છીણ, મખાના અને બદામને મેં આ રીતે પીસીને રાખેલું છે, તો એને આપણે ઉમેરી દઈશું. હલાવી એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. તો સૌથી પહેલાં અહીંયા આપણે ગેસની ફ્લેમ છે ને એ સ્લો રાખીશું, હાઈ બિલકુલ નથી કરવાની, એ વાતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. તો મિત્રો એકદમ નવી મીઠાઈ છે, આવી રીતે તમે પહેલાં ક્યારેય પણ નહીં બનાવી હોય અને ટેસ્ટમાં તો એટલી બધી સરસ છે ને કે તમે ટોપરા પાક પણ ભૂલી જશો.
જો થોડી વાર આપણે હલાવશું એટલે આ જે કોરું છે ને એ બધું એકદમ સરસ મજાનું લચકેદાર થઈ જશે. તો આ રીતે આપણે થોડી વાર એને શેકાવા દેવાનું છે, એટલે નોર્મલ જે પાણી હોય ને એ બધું બળી જાય અને મિશ્રણ એકદમ મસ્ત મજાનું ઘટ્ટ થઈ જાય. તો હવે જો આમાંથી તમારે જો પેંડાનો શેપ આપવો હોય ને તો તમે એ રીતે પણ આપી શકો છો, અથવા તમારે જો સુખડી જેવા બટકા પાડવા હોય તો એ રીતે પણ કરી શકો છો અને લાડુ પણ બનાવી શકો છો. અને દિવાળીના તહેવારમાં તો આ રીતની મીઠાઈ તમે મહેમાનોને સર્વ કરશે ને તો તમને રેસિપી ચોક્કસથી પૂછવાના છે તમે કઈ રીતે બનાવી છે. ખૂબ જ ઇઝી રીત છે, ફટાફટ ઘરમાં રહેલા ઇન્ગ્રેડિયન્ટ્સમાંથી આરામથી બની જાય છે. ન તો આપણે આમાં માવાની જરૂર પડે છે કે ન તો ચાસણી લેવાની. જો જેમ જેમ ગરમ થતું જાય છે ને એમ એમ ઘટ્ટ થતું જાય છે. તો આ મિશ્રણને શાઇની કરવા માટે જો તમારે એકથી બે ટીસ્પૂન જેટલું ઘી નાખવું હોય ને તો તમે નાખી શકો છો, પણ ઓલરેડી આપણે ટોપરાના છીણમાંથી અને દૂધમાંથી થોડું નોર્મલ ઘી અને ટોપરાનું તેલ છૂટું પડેલું જ છે, એટલા માટે અહીંયા આપણે ઘી એડ કરવાની બિલકુલ જરૂર નહીં રહે. તો તમે જોશો કે આપણે આની અંદર એક પણ ટીપું ઘીનો પણ ઉપયોગ નથી કરેલો મિત્રો. તો બસ અહીંયા તમે જોઈ શકો છો કે તૈયાર છે દિવાળી સ્પેશિયલ એકદમ નવી મીઠાઈ. તો બસ હવે આપણે ગેસની ફ્લેમ છે ને એને બંધ કરી દઈશું. મીઠાઈને આપણે નોર્મલ એવી થોડી ઠંડી કરી લેશું, એટલા માટે કે આના પીસીસ કે પછી આપણે લાડુ જે પણ કરવું હોય ને એકદમ સારી રીતે પડે. બસ આને આપણે થોડી વાર ઠંડુ થઈ જવા દઈશું. તો જુઓ અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત મજાનું મિશ્રણ છે એ ઠંડુ થઈ ગયું છે. જો જો આ રીતે એનું બાઇન્ડિંગ પણ કેટલું સરસ મજાનું આવેલું છે, તમે જોઈ શકો છો. તો અહીંયા આપણે એકદમ મસ્ત મજાના નાના નાના લાડુ બનાવવાના છે, કેમ કે આ રીતે લાડુ બનાવીશું ને તો બાળકોને પણ ખાવામાં ઇઝી રહેશે, કેમ કે આપણે નાની નાની સાઇઝના બનાવશું ને એટલા માટે. જો તમારે પીસીસ કરવા હોય તો તમે એ રીતે પણ કરી શકો છો, કોઈ જ પ્રોબ્લેમ નહીં આવે. જો કેટલા મસ્ત મજાના લાડુ બની અને રેડી થઈ ગયા છે. તો આ રીતની સાઇઝ આપણે રાખશું. અને હા, જો તમને માપમાં ખબર ના પડતી હોય ને તો તમે કોઈ પણ એક ચમચીનું માપ પણ સેટ કરી શકો છો, પણ અહીંયા મને અંદાજે ખબર પડી જાય છે એટલા માટે હું બધા સેમ સાઇઝના કરું છું. મિત્રો આ મીઠાઈ બનાવવામાં જરા પણ વાર નથી લાગતી, ફટાફટ બની જાય છે. કોઈ માવો, મિલ્ક પાવડર કે પછી આપણે ચાસણીની પણ જરૂર નથી પડતી, એકદમ ઇઝી મીઠાઈ છે. અને હા, તમે આ મીઠાઈ મહેમાનોને ખવડાવશો ને તો મહેમાનો પણ ખુશ થઈ જશે. અને હા, જો બીજી એક વાત કે આની અંદર આપણે એક પણ ટીપું ઘી નથી નાખેલું, છતાં પણ આ મીઠાઈ આપણા હાથ સાથે બિલકુલ ચોંટતી નથી, તમે જોશો. અને કેવું થાય છે કે બધાને ટોપરા પાક બનાવતા ફાવતું નથી હોતું અને ઘણાથી ચાસણી કડક થઈ જતી હોય છે અથવા તો ચાસણી કાચી રહી જતી હોય છે, પણ તમે એક વખત આવી રીતે મીઠાઈ બનાવશો ને એટલે તમે ટોપરા પાકને પણ ભૂલી જશો અને ટોપરા પાક કરતાં પણ સારી આ મીઠાઈ બનીને તૈયાર થઈ જશે મિત્રો. તો બસ આ રીતે આપણે બધા લાડુ બનાવી અને તૈયાર કરી લઈશું.
તો તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત મજાની દિવાળી સ્પેશિયલ, જોતાં જ ખાવાનું મન થઈ જાય અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય, અને જે દાંત વગરના હશે ને એ પણ આ મીઠાઈ આરામથી ચાવી શકે છે. એટલે મસ્ત મજાની ટેસ્ટી મીઠાઈ બની અને તૈયાર થઈ ગઈ છે. તો આ મીઠાઈ તમે ગમે ત્યારે ઇન્સ્ટન્ટ ફટાફટ બનાવી અને રેડી કરી શકો છો મિત્રો, જરા પણ વાર નથી લાગતી. જોઈ શકો છો તમે કેટલી સરસ લુક વાઇઝ પણ એકદમ યુનિક લાગે છે. અને હા, એક મીઠાઈ હું તમને આ રીતે તોડીને પણ બતાવી દઉં છું કે કેટલી સરસ સોફ્ટ, જો જોઈ શકો છો તમે કેટલી પોચી મીઠાઈ બની અને તૈયાર થઈ ગઈ છે મિત્રો. તો તમને મારી આજની આ એકદમ નવી રીતે યુનિક મીઠાઈ બનાવવાની રેસિપી કેવી લાગી ને એ કોમેન્ટમાં તમારો ફીડબેક ચોક્કસથી આપી દેજો. અને તમે મારો વિડીયો ક્યાંથી જુઓ છો ને એ પણ મને કોમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા છો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરીને તો બાજુમાં રહેલી ઘંટી દબાવી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.